નમસ્કાર. તમામ વડોદરા મહાનગર અને જિલ્લાના આપણા તમામ નાગરિકોને મારે જણાવવાનું કે આજે સમગ્ર ગુજરાતની અંદર 90% કરતાં પણ વધારે જિલ્લાઓમાં જ્યારે રેડ એલર્ટ વરસાદને લઈને હતો, વડોદરાની અંદર પણ એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે ખૂબ જ અતિભારે વરસાદ ગઈકાલે મોડી રાતથી આપણે ત્યાં પડી રહ્યો છે અને એને લઈને આજવા ડેમ હોય, પ્રતાપપુરા સરોવર હોય અથવા કોઈપણ એવા જે જળાશયો હોય, એ જળાશયો પણ અત્યારે પોતાના સેચ્યુરેશન લેવલથી આગળ વધી રહ્યા છે. ત્યારે જે જે લો લાઇંગ એરિયા છે, નીચાણવાળા વિસ્તાર છે, એમને મારી કરબદ્ધ વિનંતી છે કે આપણે અત્યારે તંત્રને સાથ આપવાનો છે. આપણા માટે આપણો જીવ એ ખૂબ જ મહત્વપૂર્ણ છે અને અમારા માટે પણ એક પણ વ્યક્તિનો જીવ ના જાય એ અમારી પ્રાથમિકતા છે. માનનીય મુખ્યમંત્રીશ્રી પણ આ બાબતે કલાકે એનું અપડેટ મેળવી રહ્યા છે અને એના માટે જરૂરી સૂચનો પણ કરી રહ્યા છે. એનડીઆરએફની ટીમ પણ જ્યાં જ્યાં આપણે જરૂર છે ત્યાં મોકલી રહ્યા છે. તમામ જે લોકોનું આપણે સ્થળાંતર કરી રહ્યા છે એમને એમના જીવન જરૂરિયાત વસ્તુઓ જેમ કે ભોજન અને દવાઓ એવું મળે એ માટે પણ અમે ચોક્કસ એની ચિંતા કરી રહ્યા છે. તમામ લોકો સાથે મળી અને જ્યારે આ પરિસ્થિતિને આપણે પહોંચી વળવાનું છે ત્યારે મારી આપ સૌને વિનંતી છે કે જેટલા પણ નીચાણવાળા વિસ્તાર હોય એ નીચાણવાળા વિસ્તારથી આપણે ત્વરિત સ્થળાંતર કરવું જોઈએ અને કોઈ પણ પ્રકારના બીજા આપને લાગતું હોય કે જેનાથી કોઈનો જીવ જોખમાય એવી કોઈ પણ.